બાકી ઘણી જગ્યાએ સપટીયું નખાઈ છે. હવે મૂળ વાત ઉપર આવું, કારણ કે તમને એમ થઈ જાય અમે કંઈક પૂછવા આવ્યા હતા, બાપુ કંઈક બીજું બોલતા, મજા ના આવી. આ બધા બધી વાતમાં મજા જ આવવી જોઈએ તમને ભાઈ. કોક ને કોક ઢીબી નાખે તો તમે એમ જ કહેતા હોય મજા આવી જાય આજે. એટલે પણ મારવા વાળા માર્યો, માર ખાવા વાળા ખાધો, તમારે એની મજા આવી. સમજાય? એટલે મૂળ વાત ઉપર કહું કે હશે, હું કોઈનો વિરોધ નથી કરતો. નડતરે હશે, ભૂત પલિતે હશે, બધું હશે, પણ ક્યારે એના ઉમરે આવે? જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે તો બીજું ઘરમાં આવે, બાકી હું નથી માનતો. હું તો દુનિયાને ચેલેન્જ આપું છું કે જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દેજો, કારણ કે મને આ નવસો વર્ષે વળ્યો ને એના એ મારા બાપ ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. સમજાય? હા, હું કોઈ દી એક જ મને મોજ આવે તારે મંગળવાર ટુ મંગળવાર બપોરે બધા કોઈ કોઈ શું કરે એને મને વિરોધ નથી, પણ હું ખરા બપોરે અઢી વાગે આરતી ઉતારું. લો, મને ન ખબર હું કોના જેવો છું, પણ મારો આત્મા એ વખતે રાજી હોય છે, હું એ વખતે ઉતારું, આખું અઠવાડિયું ન ઉતારતો, કારણ કે ભગવાને જયારે મને રોક્યો ત્યારે એને ખબર છે કે હું કેવો હતો. સમજાય? તો આટલા બધા લોકોને રાજી કરે છે. વિચાર ચમ કે અહીં આવવા વાળાને હૃદયના ભાવથી અમે સેવા કરી છે ને, એ સેવા જોઈને એ રાજી છે. એ સેવા ભજનની હારે હારે તપી જાય છે, એ સેવા જ કામમાં આવે છે. એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાનનું નામ લેવામાં મોડું થઈ જાય ને તો ઠીક છે, બાકી જો જરૂર પડે અહીંયા સેવા કરી દેજો. તેથી નામ નહીં લ કદાચ નામ નહીં લેવાય ને તો આ પરમાત્મા એ ક્ષમા કરી નાખશે. અને આ બધું કઈ ના ફાવે ને તો ગામમાં મૂંગા મરજો કોકના ટાંટિયા નાખ્યા હતા. આ મોટો ધર્મ છે. એમ કે કે ભગવાન છે કેવો અમને બતાવશો તો બધાથી બધું નથી થતું. હું પ્રેક્ટિકલ દાખલો આપું કે ગમે એટલી મોંઘી ગાડી લઈને તમે જતા હોય, કદાચ કરોડ રૂપિયાની હોય, બે લાખની હોય, પચાસ લાખની હોય, પણ એ ટાયરમાંથી હવા નીકળી જાય તો આ હવા ઉડે છે ને, આકાશમાં ફરે છે ને, ફરે છે કે ન ફરતી? તો શું આમ મુઠ્ઠી ભરીને ટાયરમાં નાખી શકશો? એની માટે યોગ્ય જગ્યા જોઈએ. એવું જ છે આ રીતે બધું.
ભગવાન છે પણ બધા માટે નથી ભાઈ. જેને જેવી પ્રાર્થના, જેને જેવો ભરોસો, એવો ભગવાન એને એની જે કઈ શક્તિ છે એ પ્રદાન કરતો હોય છે. બાકી પથારીમાં હુતા હુતા ખાવું હોય તો ભગવાન એ નવરો નથી. એની માટે મહેનત કરવી જરૂરી છે. પ્રયાસ કરો. અને કદાચ તમારા કર્મમાં ના લખ્યું હોય તો ઠાકરને પ્રાર્થના કરો કે અમારા કાંડામાં એટલું જોર રાખજે કે અમારા દીકરી દીકરા કાલ ભણીને કંઈક મોટા બને અને સુખની ઘડી આવે. બાકી હું મનોમન મંથન કરું છું. મને ઘણીવાર રાતે આમ તો હું ઊંઘતો જ નથી ચાર પાંચ વાગ્યા લગી. જે મારી હારે હોય એને બધાને ખબર જ છે. અને કેવા દાદા મને પ્રશ્નો આપે કે મેં પોતે વિચાર્યું કે કૃષ્ણ પરમાત્મા જો અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, એવું જ કહેવાય છે ને? ક્યાં જન્મ લીધો? જેલમાં જ લીધો? થોડુંક બોલો તો મજા આવશે, નકર હું માઇક બંધ કરીને આ મને ભૂખ લાગી છે ભલા, શરમ આવી જોઈએ ત્રણ ત્રણ વાર કહું તોય. આ નકરું અમે આ ન કરતા. હમણાં તમને પ્રવચનમાં કીધું ને કે બુધવારે અમે કદાચ ટોયલેટની મુલાકાત લેવી ને ત્રણ દાડા અમને ખાવું ન ભાવતું. ભલા માણા કોણ છો? ભગવાને માણા ઘડ્યા, માણા જેવા તો રો. અમે વ્યવસ્થા આપી, ધાબળા ટોયલેટમાંથી મળે, શરમજનક વસ્તુ છે. ધાબળા તમને પથારીમાં આપ્યા હોય ને એ સવારમાં પી ગયા હોય ને તો અફસોસ નથી, દારૂડિયો તો કરે, ભાનવાળા અહીંયા મૂતળીમાં નાખીને જતા રહો. તમને સહેજે કુદરતનો ડર નથી ભલામણ. એક દાડો તો આ કરજો. આય ના કરવા આવો કઈ નહીં, પોતાના ઘરે સંડાસ બાથરૂમ સાફ કરજો, ખબર પડે. અમે એ કરવી છે ભલામણ. સમજાય? કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ, અને અહીંનો કોઈ માલિક નથી. જો આઈને હમો રહે ને તો આના માલિક તમે છો ને હું છું. આ સંપત્તિ દાદાની છે, આમાં મારો ક્યાંય અધિકાર નથી. હું તો દાદાને એક જ કહું કે આવવા વાળાની એટલી લાજ રાખજે કે આવવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય, બીજું કઈ નહીં. ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી? કોઈ અમારા સ્વયં સેવકો આયા નોટું લઈને લખાવો કેટલા આપશો? અને મેં કદાચ માગ્યું હોય ને તો આવવા વાળા માટે જ માગ્યું, મારા માટે ક્યારેય ન માગ્યું. મેં તો એને એ જ કીધું કે આ શરીર રહ્યું ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકું ને આ આવવા વાળા હાટું હું જાગી શકું.